નમસ્કાર, digital mathematics trick YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દ્વિતીય સત્ર ધોરણ ત્રણ અંગ્રેજી પેપરનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, સૌથી પહેલાં ક્વેશ્ચન એક, જેમાં વાક્યોનું અનુલેખન કરો, એટલે કે જેવા વાક્યો છે એવા જ લખવાના છે. હવે પ્રશ્ન બે, આપેલા શબ્દોમાંથી અલગ પડતા શબ્દ પર ચોરસ બોક્સ કરો. તો પહેલું રિવર, સી, પેન અને લેક, એટલે પેન ઉપર બોક્સ કરવાનું થાય કારણ કે પેન અલગ પડે છે. બીજું સન, વેલી, મૂન અને સ્ટાર્સ, તો વેલી ઉપર સર્કલ કરવાનું થાય. ત્રીજું હેન્ડ, ફીટ, આઈ અને બુક, તો બુક એ અલગ પડે છે. ચોથું બ્લેક, રેડ, ચોક અને પિંક, એ ચોક, રેડ ચોક રહ્યું એ અલગ પડે છે. પાંચમું બોર્ડ, પેન, પેન્સિલ અને જંગલ, તો જંગલ અલગ પડે છે. એવી જ રીતે ક્વેશ્ચન ત્રણ, ચિત્ર જોઈ ગણતરી કરી અને સંખ્યા લખવાની છે. તો પહેલી એકાવન, બીજાની અંદર પાંસઠ અને ત્રીજાની અંદર એંસી. પ્રશ્ન ચાર, શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવણી કરો. પહેલું આવશે બાર બાર્બર, પછી હેન, મંકી અને વુમન. પ્રશ્ન પાંચ, નીચે આપેલા વાક્યનું વાંચન કરી ખરું કરો. પહેલું નાઇસ ટુ મીટ you, આ શબ્દ પહેલી વાર કોઈ મળે તો આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે જ્યારે તમે કોઈને પહેલી વાર મળો છો. બીજું ગુડ મોર્નિંગ, સવારના કોઈ અભિવાદન કરવા માટે. ત્રીજું બાય બાય, જ્યારે કોઈ તમારા ઘરેથી નીકળે છે એટલે બાય બાય કહીએ છીએ. આઈ એમ હેપી, એટલે જ્યારે તમે ખુશ થાવ છો ત્યારે તમે આ વાક્ય બોલતા હો છો. પ્રશ્ન છ, આપેલા ચિત્ર જોઈ સાચા વિકલ્પ ચોરસની નિશાની કરો. તો પહેલામાં these are, બીજામાં this is, ત્રીજામાં these are, ચોથાની અંદર that is, એવી જ રીતે પાંચમાની અંદર those are, છઠ્ઠાની અંદર this is. Question સાત, આપેલા શબ્દ વાંચી અને ચિત્ર સાથે જોડવાનું છે. બોટ તો બોટ સાથે, ઇયર તો કાન સાથે, કેટ તો બિલાડી સાથે. ક્વેશ્ચન સાત, આપેલા ચિત્રમાં ક્રિયા ઓળખી કાઢો, એટલે આ શું કરે છે? ક્રિયા ઓળખવાની છે. તો પહેલું રન છે, બીજામાં વાંચે છે એટલે રીડ આવે, ત્રીજું પાણી પીવા અથવા દૂધ પીવા તો ડ્રિંક આવે, ચોથું રમે છે એટલે પ્લે આવે, પાંચમું નાય છે એટલે બાથ આવે અને છઠ્ઠું સ્કીપ એટલે કૂદવું, એમ દોરડા કૂદે કે એવું એટલે સ્કીપ. તો મિત્રો, આ પ્રશ્નપત્રનું સોલ્યુશન એ મારું પોતાનું છે. ભૂલચૂક હોય તો જાતે સુધારી લેવી અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.